સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. જુઓ આ ઝાકર આવી, ઘુમસ જેવું થઈ ગયું. ઝાકર ને ઠાર જેવું છે આજ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો અત્યારે વાડીએ બેઠા છે, શિરામણ પાણી કરી લીધું છે ને હવે દવા છાંટવાનો પ્રોગ્રામ કરવાનો છે જીરામાં. તો આ વિડીયોમાં બન્યા રહેજો, આગળ બતાવશું કઈ દવા મારવી છે આપણે.
આ લે અમાર ઉદયભાઈ આવી ગયા હો ભાઈ, શિરામણ લાઈન જાયલા આવે. હાલી નહીં હો, કોઈ જડી ગયું ગાડીમાં? તો ગાડી શીખી જતો હતો ઢાંઢા, તો હાલવું ન પડે. હાલો જવા દ્યો શિરામણમાં.
જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ મારા પપ્પાનું શિરામણ દેવા.
આ અમારે દવા ભરવાનું કામ હાલે. કયું સાટું હે? કયું પાવડર છે?
કૃષિ વીર.
ક્યાં?
આનાથી છોડવો મજબૂત થાય, હુકારો ન આવે, ખાતર જેવું આવે.
ગુજકો માસેલ કૃષિવીર હે?
હમ
કેટલું નાખવાનું? ઓલા ખરે નાખ્યું હતું ને આપણે કાંઈક,
ઓલા પેલા એક ડોઝ માર્યો, એ માર્યો તો એનો ઓલો આનો કૃષિ વીરનો ને કૃષિ વીર બોટલનો, આટલા એક જ નકરો મારવાનો કૃષિ વીર.
તો હજી બોટલ એ પડી ને કૃષિવીરની,
એ પાછો બીજા ડોઝ
હલાવવું જો હે ને,
લેવું પડે.
કારો પાવડર આવે. આ જીરામાં બીજી વાર દવા ચાલુ કરવી પડશે. શું કરવું હવે આમાં બીજું? એકાત્રા દવા ચાલુ રાખવી પડે. રોગચાળો બહુ વધારે છે, રાત બગડી ગઈ છે ને, બબે પંપ એકાત્રા ચાલુ.
લીલો હુકારો હતો, આ એકાત્ર આપણે દવા છાંટવાની છે,
ઉકાળો ઓત બોલાવી દીધો માણસને કે ના
એટલે જ આ કૃષિ વીર મારી રોકાઈ જાય.
થ્રી પંપ નું કર્યું ને કા,
ત્રી પાંચ બસ. એ હા, પાણી નાખ્યું હતું મેં,
તો આમાં નાખી હતી તમે તો સલી ગયું.
ભલે ચડી ગયું. એ ઓલે જેઠેથી બરોબર છે.
ત્યાંથી લેવી.
હા, ત્યાંથી લેતા આવીને એટલે થાયકા ન હોય.
હાલો મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
આ જાય છે દવા છાંટવા.
ચાલો મિત્રો, તમારો ભાઈ મીંડો છે દવા છાંટવા જીરામાં, કૃષિ વીર.
કે મજા આવે દવા છાંટવાની? જો મિત્રો, એ મોજા પહેરવા વર્ગી. હજી લગ્નને આઠ દીની વાર છે, તાઈ
મોજા એવું ન ઉતારે, કાપી નાખ.
હજી આઠ દીની વાર છે એમ તા અટાણથી મોજા પહેરે.
એ કાપી નાખ, કાપી નાખ, કાપી નાખ.
જો મિત્રો, આ મોજા પહેરે છે, બરોબર?
મોજા પહેરવા પડે ને, નકર હાથ કારા થઈ જાય.
એને લગ્નમાં જવું હજી હજી આઠ દીની લગ્નની વાર છે યાર.
પહેરવા પડે, પહેરવા પહેરવા પડે, મોજા પહેરવા પડે. પછી આમાં છે ને કાળા મૈસ અને એક પછી ટાઈટના ઠૂઠવાઈ જાય, હાથ ઠૂઠવાઈ જાય.
ના રે ના, બનાર્યો આગલા.
હાલો હાલો,
બીજી કોઈ દવા આવતી હોય તો કે. આપણો ભાણો આવ્યો ચક્કર મારવા ભાઈ, જીરા ને ચણા ને જોવા બધી. ચાલો પાર્ટનર, હાલશું કે
પાણી પીવા દ્યો, પોરો ખાવા દ્યો કોકને.
અમારો પાર્ટનર થાકી ગયો છે, પાણી પીવા વર્ગ્યા છે અત્યારે. જેકુ ને બેને રમાડવા વર્ગી ગયા.
મોટું ફાટતો નહીં. હાલે હાલ, ખોલ ખોલ.
નવ નવ પંપ નાખી દીધા છે અત્યારે.
હાલો તો વાગ્યો છે પૂણો. ઢોરને નીણ પૂરો કરી નાખી, નીણ નાખી દઈ નાખશે. આ ખા, ખાઈ લે ગોરી. ગોરી અમારી બહુ હોજી છે, મારે નહીં, હોજી બહુ છે. જો મિત્રો, હવે છે ને બધા ઘરે બેઠા છે, ઘરે આવી ગયા છે. ઈ તમારે કોઈને કઈ બોલવું હોય તો બોલો આગળ. બોલવું છે કોઈને?
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો
હા હા હા, એમ છે.
અને શેર કરી દેજો.
હા ભલે, હાલો, ચેનલ લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો હો. કાલે મળીશું પાછા આવતા બ્લોગમાં.